તમે law of attraction ના વિડીયોઝ જોઈ રહ્યા છો, it means કે અત્યાર સુધી તમને એ તો ક્લિયર થઈ ગયું છે કે તમે જે સ્થિતિમાં અત્યારે છો એ વસ્તુ તમે આકર્ષિત કરો છો. અગર તમે ખુશ છો તો તમે ખુશીઓને આકર્ષિત કરો છો અને અગર તમે દુઃખી છો તો તમે દુઃખને આકર્ષિત કરો છો. જે અત્યારે તમારી મનસ્થિતિ છે, સ્ટેટ ઓફ માઇન્ડ છે, જે તમારી ફિલિંગ છે, એ જ વસ્તુને તમે એવા જ સંજોગો અને એવા જ લોકોને વધુને વધુ આકર્ષિત કરો છો. જે મોમેન્ટ પર તમે હેપી હો છો ત્યારે તમે happy moment, happy people, happy situation attract કરો છો અને જ્યારે તમે સેડ હો છો, દુઃખી હો છો, ત્યારે તમે જાણે અજાણે સેડ પીપલ, સેડ સિચ્યુએશન આકર્ષિત કરો છો. તો હવે સેમ લોજિક આપણે મની જોડે છે. મનીના રિલેટેડ તમારું જે પણ માઇન્ડસેટ છે એ વસ્તુ તમે આકર્ષિત કરો છો. અગર તમે પૈસાથી તૃપ્ત છો, હેપી છો, તમારું માઇન્ડસેટ છે એ કે મારી પાસે ભરપૂર માત્રામાં પૈસા છે, તો તમને ભરપૂર માત્રામાં પૈસા મળશે. કેવી રીતે? એ રીતેની સિચ્યુએશન અરાઇઝ થશે, તમારી બુદ્ધિમાં એ રીતેના વિચારો આવશે કે તમને વધુને વધુ કમાવાની તક મળશે અને એ તક ક્યાંથી અને કેવી રીતે ઝડપવું, ઝડપી લેવી એ વસ્તુ તમને એ ટાઈમ પર ક્લિક થશે. આમાં કોઈ ચમત્કાર નથી થતું, પણ એ સિચ્યુએશન એવી રીતેની સેટ થતી હોય છે કે સાચા ટાઈમે તમને સાચા લોકો અને સાચી સિચ્યુએશન મળી રહે છે કે જેનાથી આપણને મેક્સિમમ પ્રોફિટ, બેનિફિટ, પૈસા કમાવાની તક મળે. તો હવે એ તક ઝડપવી અને એ તકનું સિચ્યુએશન કેવી રીતે ક્રિએટ કરવી, તો એના માટે આપણે હંમેશા Gratitude મોડમાં રહેવું બહુ જરૂરી છે. પૈસાને લઈને આભાર વૃત્તિ રાખવી બહુ જરૂરી છે કે મારી પાસે જે પણ પૈસા છે એના માટે હું ખૂબ ખૂબ આભારી છું, કારણ કે યુનિવર્સ, ભગવાન આપણને એ વસ્તુ આપે છે જેના માટે આપણે આભારી છે. એમને એ મેસેજ જાય છે કે આ વસ્તુથી એ ખુશ છે તો આ વસ્તુ એને વધુ જોઈએ છે, કારણ કે જે આપણું સ્ટેટ ઓફ માઇન્ડ હશે એ આપણને વધુ ને વધુ મળશે. અગર આપણે ખુશ છીએ પૈસાથી તો આપણને વધુ ને વધુ પૈસા મળશે. એટલા માટે જ ધનિક લોકો પાસે વધુ ને વધુ ધન આવે છે, કારણ કે એ લોકો પૈસાથી ખુશ છે, તો એમના વાઇબ્રેશન્સ પૈસાને રિલેટેડ હાઈ છે, તો એમને મલ્ટિપલ સોર્સિસ ઓફ ઇન્કમ, પૈસાથી જે પૈસા કમાય છે, કારણ કે એમના મનીના રિલેટેડ વાઇબ્રેશન્સ એકદમ હાઈ છે અને ક્લિયર છે કે એ લોકો પૈસાથી બહુ ખૂબ ખુશ છે. જ્યારે આપણે અગર પૈસાથી ખુશ નથી, બીજાના પૈસા જોઈને પણ આપણે દુઃખી થઈએ છીએ અને આપણા ઓછા પૈસા જોઈને બી આપણે દુઃખી થઈએ છીએ અને કોઈ વધારે પૈસા કમાઈ રહ્યું છે તો પણ આપણે દુઃખી થઈએ છીએ. મતલબ ઈચ એન્ડ એવરી સિચ્યુએશન જ્યાં પૈસાની અને મનીની વાત આવે છે તો આપણે દુઃખી રહીએ છીએ, તો એ વસ્તુ આપણા જીવનમાં ઘટતી જાય છે, કારણ કે ભગવાનને, યુનિવર્સને લાગે છે કે આ વસ્તુ આને નથી ગમતી તો એને નથી આપવી.
તો હવે પૈસાને વધુને વધુ આકર્ષિત કેવી રીતે કરવા? તો એના માટે તમારે દિવસમાં થ્રી થાઉઝન્ડ ટાઈમ્સ, ગણવાનું નથી થ્રી થાઉઝન્ડ ટાઈમ્સ, પણ મતલબ થ્રી થાઉઝન્ડ કાઉન્ટ કહેવાનો મતલબ એટલા માટે છે કે તમારે maximum time thank you money, thank you money, મતલબ આપણે કોઈ મંત્ર જાપ કરતા હોઈએ છીએ ને, બસ thank you money તમારા મનમાં હોવું જોઈએ. જ્યારે તમે પૈસાને હાથમાં પકડો, દિવસમાં જેટલી પણ વાર કોઈકને પેમેન્ટ કરતા કે કોઈનું પેમેન્ટ લેતા કે તમારા વોલેટ પર હાથ જાય કે તમારા હાથમાં સિક્કો હોય કે પૈસાની નોટ હોય, વેન એવર એન્ડ વેર એવર, એ વખતે તમારા માઇન્ડમાં એક જ શબ્દ આવવો જોઈએ, thank you money. અને એ પણ એક સરસ ફિલિંગ સાથે, એક મસ્ત ફિલિંગ સાથે. મતલબ આપણું જ્યારે કોઈ કામ કરી આપતું હોય છે, કોઈ સરસ કામ થઈ જતું હોય છે, તો આપણે કેવું દિલથી કહેતા હોઈએ છીએ thank you, thank you so much, thank you very much. આ જ વસ્તુ તમારે પૈસાને કહેવાનું છે, thank you money. દિવસમાં ત્રણ હજાર વખત, ત્રણ હજારથી પણ વધુ વખત કહેશો તો ચાલશે, ગણવાનું નથી, એક વખત કહ્યું, બે વખત કીધું, નો, મતલબ it should be repeated. આખા દિવસમાં તમારા મનમાં thank you money ચાલતા રહેવું જોઈએ. અને એનો પણ એક બહુ ઇઝી વે છે. જ્યારે તમારા હાથમાં પૈસા હોય, વોલેટ હોય કે પૈસાની લેનદેન કરો એ વખતે તો thank you money કહેવાનું જ છે, પણ એ સિવાય બી જેટલી પણ વસ્તુ આજના જમાનામાં આપણી પાસે પૈસાથી છે, પૈસાથી આપણા ઘરમાં આવી છે, આપણી પાસે છે, એ બધા જ માટે thank you money, thank you money. તો એ તો અગણિત વસ્તુઓ છે આપણી પાસે, તો આભાર કરવાની પણ અગણિત રીઝન્સ છે આપણી પાસે. તો હંમેશા આ thank you money કહેતા રહો અને કરીને જુઓ અને દેખો, તમારા જીવનમાં ભરપૂર પૈસા, મતલબ પૈસાનો વરસાદ થશે. એટલા પૈસા ભગવાન આશીર્વાદના રૂપે આપને આપશે. અને આપના અનુભવ આપ ફરીથી આવીને મને આ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો, એ મને ગેરંટી છે. તો આ વસ્તુ કરીને જુઓ અને આપના અનુભવ મારી સાથે શેર કરો. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.